रागराना गुड़े उन्वाथ हल ब्लास्ट मामले ले बनास करना जिला पुलिस ओडा आई करी प्रेस कॉन्फ्रेंस બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં વિસ્ફોટમાં એકવીસ લોકોના મૃત્યુ થયા છે જેમાં સાત બાળકોનો સમાવેશ થાય છે આ ગોડાઉનમાં ફટાકડાના ગેરકાયદે સ્ટોરેજ અને ઉત્પાદન કરવામાં આવતું હતું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે આ ગોડાઉનના માલિકો સામે માનવ બધ અપરાધનો ગુનો દાખલ કરવામાં આવશે આ વિસ્ફોટના કારણે ગોડાઉનના મકાનો મોટો ભાગ નષ્ટ થયો છે અને છ લોકો ઘાયલ થયા છે બનાસકાંઠા એસપીએ જણાવ્યું કે આ ગોડાઉનના માલિકો દ્વારા ફટાકડાના સ્ટોરેજ માટે જરૂરી લાયસન્સ મેળવવામાં આવ્યું ન હતું આ ગોડાઉનના માલિકો સામે ચાર્જશીટ તૈયાર કરવામાં આવી રહી છે અને તેમને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે આ વિસ્ફોટના કારણે ફટાકડાના ગેરકાયદે સ્ટોરેજ અને ઉત્પાદનના મુદ્દે ગંભીર પ્રશ્નો ઉભા થયા છે બનાસકાંઠા એસપી જણાવ્યું કે આ ગોડાઉનના માલિકો દ્વારા ફટાકડાના સ્ટોરેજ માટે જરૂરી સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી ન હતી પરંતુ હાલમાં અમારી પાસે જે આવે છે એ પ્રકારે જે સબસ્ટન્સ અમને મળીએ છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ટેક્સટાઇલ આના ઉપર એક એફએસએલનો એક જે અભિપ્રાય આખે આખો બને ત્યારબાદ અમે જે છે કોર્ટની સમક્ષ રજૂ કરું છું કે અમારી પોલીસની તપાસમાં શું નીકળી રહ્યું છે જે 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 બિલકુલ ફર્સ્ટ નંબરના આરોપી છે આની અંદર એટલે કે દીપક ખૂબચંદ મોહનાણી એ આની અગાઉ ત્રણેક વર્ષ પહેલા જે છે એ ક્રિકેટ સત્તાના ગુનામાં સંડોવેલા હોય એ પ્રકારની હકીકત અમારી પાસે હાલમાં આવેલી છે સર આપણે કહ્યું કે ત્યાંથી એલ્યુમિનિયમ પાવડર મળ્યો છે અને એનો યુઝ બીજી જગ્યાએ પણ થતો હોય છે પરંતુ આ તો ફટાકડા ત્યાં હતા યસ એટલે હું માની શકે કે ફટાકડા બનાવવા માટે અથવા તો બીજું એક કેમિકલ એફએસએલએ પણ કબજે કર્યું છે ત્યાંથી એ કેમિકલ શું યલો ડેક્સ્ટ્રાઇન છે યલો ડેક્સાઈનને કબજે કરવામાં આવેલું છે યલો ડેક્સાઈન જે છે એ બેઝિકલી જે છે એ ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રીમાં બી વપરાય છે અને કોઈ પણ જગ્યાએ ફટાકડાની અંદર બી જ્યારે યલો કલર યુઝ કરવો હોય ત્યારે બી વપરાતું હોય છે પરંતુ ફટાકડા જે હોય છે ને તેની અંદર જે મેઇન કન્ટેન્ટ જે હોય છે ને એ હોય છે ઓક્સિડાઈઝર ઓક્સિડાઇઝરની હાજરી ત્યાં છે કે નહીં બીજું ક્યાં ક્યાં ઓક્સિડાઇઝર છે એના માટે પણ અમારી એફએસએલ ટીમ ખૂબ તલસ્પર્શી અભ્યાસ કરે છે હું આપણી મીડિયાની ટીમને જણાવવા માગીશ કે અમે પોલીસ તરીકે અને અમારી જે એસઆઈટીની ટીમની જે રચના કરેલી છે અમે એક એક મુદ્દે તલસ્પર્શી અભ્યાસ કરી એફએસએલની ટીમને સાથે રાખી દરેકે દરેક મુદ્દાની સાયન્ટિફિક ધોરણે અમે લોકો એની આગળ વધી રહ્યા છીએ જેથી કરીને એક પણ એવું પહેલું ના મળે કે જેથી કરીને આરોપીને કંઈ પણ એનો ફાયદો મળે અને એક દાખલારૂપ અને સજા મળે જેથી કરીને માત્ર ગુજરાતમાં કે બનાસકાંઠામાં નહીં પરંતુ આખા ભારત વર્ષમાં આનો એક દાખલો બેસે કોઈ આ પ્રકારનું કૃત્ય ના કરે તેના માટેની સરકારશ્રી દ્વારા સૂચના છે અને મેં રીતના જ આગળ વધી રહ્યા છીએ બેઝિકલી આ જે વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક કેમિકલો છે બહેને તો અહીંયા જે પોલિટેકનિક કોલેજો છે એન્જિનિયરિંગ કોલેજો છે કે જેમાં ટેકનિકલ સ્ટાફ જે હોય છે ખાસ કરીને કેમિકલના પ્રોફેસર હોય જો એને બોલાવવામાં આવે તો એ પોતાના નોલેજનો ઉપયોગ કરીને બી પોલીસને કંઈક કંઈક જણાવી શકે એટલે એફએસએલની સાથે સાથે એવા નિષ્ણાતો કે જે આ કેમિકલ સાથે સંકળાયેલા હોય તેનો ઉપયોગ કરવાથી અને તેમને સલાહ લેવાથી હજી વધારે ને વધારે ક્યાંક ને ક્યાંક છે પોલીસને તરસ્પરસી અભ્યાસ થાય તેના માટે બોલાવવામાં આવે છે હાલમાં અમે લોકો જે છીએ વધારે સર્ચ કરીએ છીએ જેથી કરીને ક્યાંય ના આવે તો હાલમાં હજી સુધી ધ્યાનમાં આવેલી નથી તપાસમાં જે આવે છે એ પ્રમાણે લોકો જણાવે છે કે અમને ખ્યાલ પડતા કે બ્લાસ્ટ થયો છે અમે લોકો તાત્કાલિક જગ્યા પરથી ભાગી ગયા હતા પરંતુ છતાં પણ આરોપીઓ જે છે એમની એક લાંબી પૂછપરછ થાય આજે કોર્ટમાં એને રજૂ કરી અને ત્યારબાદ જે છે એમને રિમાન્ડ લેવામાં આવે ત્યારબાદ છે થોડી વધારે ઇન્ફોર્મેશન અમે લોકોને મળી શકે એમ છે રિમાન્ડના મુદ્દા એ જ હશે કે આટલા વર્ષોથી જ્યારે ફટાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો આજે બ્લાસ્ટ થયો છે તો બ્લાસ્ટ થવા માટેના જે પ્રાથમિક રીઝનો એફએસએલ દ્વારા મોકલવામાં આવેલા છે તો એ કઈ વસ્તુ માટે જે થઈ અને કોઈ પણ વસ્તુ આવી લઈ આવ્યા હતા કઈ કઈ જગ્યાએથી લઈ આવ્યા હતા હરદોઈથી લઈ આવ્યા હતા કે બીજી કોઈ જગ્યાએથી લઈ આવ્યા હતા અને એમના પોતાની આ વ્યવસાયની સાથે બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા છે કે નહીં કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હતું એ માલને કઈ કઈ જગ્યાએ વેચતા હતા અને આ સિવાય બી કેટલાક મુદ્દાઓ જે એસઓજી ટીમને ધ્યાનમાં આવે એ બધા જ મુદ્દાઓ ના રહેશે